વિદ્યાર્થી મિત્રો, હું Rohit Joshi આપણી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આપણે એક વીડિયો બનાવીએ છીએ શ્રેણીમાં, જે હોમવર્કમાં આપ્યા છે દિવાળી હોમવર્ક લેસનમાં એક પીડીએફમાં. તો પીડીએફ જે કોઈ બાળકો નવા જોતા હોય, આપણા ક્લાસના હોય અથવા બહારના બાળકો હોય, તેને પીડીએફ જોઈતી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર શેર કરજો અને તમારા તમામ મિત્રોને જાણ કરતા રહેજો. હું તમને આ પીડીએફ આપણો જે નંબર છે ચોરાણું બે ચોરાણું તેત્રીસ જીરો એકત્રીસ, આ નંબર ઉપર શેર કરી દઈશ. જે કોઈ બાળકોને જોતી હોય પીડીએફ તેને ફ્રીમાં આપવામાં આવશે. ખાસ તો આપણે વાત કરીએ છીએ પ્રાથમિક ક્રિયા અને વર્ગમૂળ. આ ચેપ્ટરમાં શું શું ભણવાનું આવશે? તો આ ચેપ્ટરમાં પ્રાથમિક ક્રિયા એટલે સરવાળો, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર, એને વિશેષના ભાગુસભાના દાખલા અને કોના ભાગુસભાના દાખલા અને તેના વ્યવહારિક દાખલા, ત્યારબાદ વર્ગ અને વર્ગમૂળ વિશેષ પૂછાય છે. આ વીડિયો આપણે ટૂંકો અને ટચ, બહુ સામાન્ય નાનો એવો બનાવવો છે અને ઝડપથી સમજાય જાય એવો બનાવવો છે. તો આ વીડિયો આપણે શું સમજશું કે આ વિડીયોમાં આપણે નવોદયમાં પૂછાતા હોય, સીઈટીમાં પૂછાઈ શકવા પૂછવાની શક્યતા હોય અને સૈનિક સ્કૂલમાં પૂછાવાની શક્યતા સોએ સો ટકા આઈએમપી પ્રશ્નો ક્યાં ક્યાં છે, કેવા પ્રશ્નો પૂછાવાય છે, તો એના વિશે આપણે જાણીએ. તો આપણે ડાયરેક્ટ સીધા ચાર પોઈન્ટ ત્રણ સ્વાધ્યાય પર જતા રહીએ, જે વર્ષમાં પૂછાઈ ગયેલા છે, બોર્ડમાં પૂછાયેલા દાખલાઓ છે. હવે એના પર વિશેષ ધ્યાન આપીએ તો પહેલો દાખલો છે, જો ચોરસ બરાબર પાંચ, ઓ બરાબર આઠ, ત્રિકોણ બરાબર છ, ઓ અથવા અહીંયા વર્તુળ લઈશું, તો સમીકરણમાં સ્ટારની કિંમત કેટલી હશે? તો અહીંયા આપણે ફક્ત કિંમત મૂકવાની દાખલો ગણવાનો છે. તો કિંમત ક્યાં મૂકવાની છે? કૌંસની અંદર, કૌંસની અંદર આપણે કિંમત મૂકશું. અહીંયા ધ્યાન આપજો મિત્રો, ડાયરેક્ટ તમને અહીંયા સમજાવું છું. કૌંસની અંદર કિંમત કેવી રીતે મૂકશું આપણે સમજાવું તમને. અહીંયા ચોરસ છે, ગુણાકાર વર્તુળ માઇનસ ત્રિકોણ, પછી બરાબર કરીને સ્ટાર છે. સ્ટારની કિંમત આપણે મેળવવાની છે. સ્ટાર એટલે શું? અહીંયા કીધું સ્ટારની કિંમત કેટલી થશે? તો સ્ટારની કિંમત મેળવવી છે તો ચોરસ બરાબર કેટલા મૂકશું આપણે? અહીંયા પાંચ આપણને આપ્યું છે, પાંચ ગુણ્યા વર્તુળ બરાબર આઠ આપ્યા છે, કૌંસ પૂરો, કૌંસની જગ્યાએ કૌંસ જ લખશું આપણે, ત્યાં કઈ નવું લખવાનું નથી. ત્રિકોણની જગ્યાએ લખશું છ બરાબર સ્ટાર. સ્ટારની કિંમત જોઈતી જોઈએ છે આપણે પાંચ ગુણ્યા આઠ, આઠ પંચાને ચાલીસ, કૌંસ છૂટી ગયો અહીંયા, કૌંસ પૂરો થઈ ગયો, કૌંસ કાઢી નાખવાનો. ત્યારબાદ નિશાની આવશે માઇનસ છ બરાબર સ્ટાર ચાલીસમાંથી છ જાય તો આવશે જવાબ ચોત્રીસ. તો સ્ટાર બરાબર ચોત્રીસ, તો સ્ટાર બરાબર ચોત્રીસ છે, આપણને કિંમત મળી ગઈ. સમજાણું મિત્રો? આ દાખલા છે તમને એક અલગથી દર વર્ષે જવાહર નવોદયમાં એક નવું ચેપ્ટર આપ્યું છે અજ્ઞાત સંખ્યાઓના સમીકરણમાં, તો આ ચેપ્ટર પૂછવાની શક્યતા સૌથી વધારે રહેશે, કારણ કે આ ચેપ્ટરમાં ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી એના કોઈ પણ ઉખાણા રિઝનિંગ પ્રકારના પ્રશ્નો તમને પૂછે છે. તો આના માટે એક આપણે આ મટીરિયલ છે, પીડીએફ છે આપણી, એમાં છેલ્લે એક ચેપ્ટર નવું એક આપશું, અજ્ઞાત સંખ્યાના સમીકરણ, જે દર વર્ષે બે કે ત્રણ માર્ક્સનું પૂછાય છે. અને બે કે ત્રણ માર્ક્સ એ એટલું વેરિએશન હોય છે કે આ બે કે ત્રણ માર્ક્સમાં કેટલા વિદ્યાર્થી પાસ થશે, કેટલા નાપાસ થશે એ આ ચેપ્ટર ઉપરથી ખબર પડશે. તો એનો એક આ દાખલો હતો. આ દાખલા જેવા જેટલા દાખલા તમને મિત્રો કોઈ પણ બુકમાંથી મળે, કોઈ પણ રેફરન્સ બુક હોય તમારી પાસે, કોઈ પણ ક્લાસીસની બુક હોય, કોઈ પણ મટીરિયલ હોય, એમાંથી આવા દાખલા અલગ તાર લેવાના, તારવવાના અને એની એક પ્રેક્ટિસ કરવાની રહેશે. ત્યારબાદ આગળ જઈએ આપણે દાખલા નંબર બે પર. જો બીજો નંબર દાખલો શું કહે છે? અમિત પોતાનો જન્મદિવસ તેના વર્ગના વિદ્યાર્થીઓ સાથે ઉજવવાનું વિચારે છે. તે નાનખટાઈના ચાર બોક્સ લાવે છે અને દરેક બોક્સમાં આઠ નાનખટાઈ છે. અઠ્યાવીસ વિદ્યાર્થીઓ છે તે તો નીચેનામાંથી કયું કથન દર્શાવે કે દરેક વિદ્યાર્થીને એક એક નાનખટાઈ આપ્યા પછી તેની પાસે કેટલી નાનખટાઈ વધશે? કુલ જોવાનું છે કે આપણી પાસે અમિત છે, અમિત ચાર બોક્સ લાવે છે આઠ નાનખટાઈના, તો ચાર બોક્સ હોય છે આઠ નાનખટાઈ, એટલે કુલ કેટલી નાનખટાઈ થાય? આઠ ચોક ને બત્રીસ નાનખટાઈ થાય છે. ક્લાસમાં વિદ્યાર્થી છે અઠ્યાવીસ. કેટલા વિદ્યાર્થી છે? અઠ્યાવીસ વિદ્યાર્થી છે. એટલે અઠ્યાવીસ વિદ્યાર્થી નાનખટાઈ આપશે તો ત્યારબાદ કેટલી વધશે? એટલે કે સીધું એનું સમીકરણ થયું કૌંસની અંદર ચાર ગુણ્યા આઠ, આઠ ચોક બત્રીસ માઇનસ અઠ્યાવીસ, એટલે બે નાનખટાઈ વધશે. પણ અહીંયા તમને સમીકરણ પૂછ્યું છે કેવી રીતે લખી શકાય, દાખલો કરવાનો કીધો નથી. તો આવો ઓપ્શન છે આપણી પાસે, ઓપ્શન વિકલ્પ ચાર. હવે ત્યારબાદ આગળ જઈએ મિત્રો, પ્રશ્ન ત્રણ, સંખ્યા બે હજાર આઠસો છ સંખ્યા એક હજાર નવસો નેવ્યાસી કરતા કેટલી વધારે છે? તો અહીંયા કેટલી વધારે, તો અહીંયા સિમ્પલ આપણે સીધી બાદબાકી કરવાની રહેશે, તો તમે કરી શકશો બાદબાકી. ત્યારબાદ હવે આપણે પૂછાય નવો જવાહર નવોદયમાં પૂછાય તેવા દાખલાની જ વાત કરશું. બે સિમ્પલ એક્ઝામ્પલ છે, તમે ડાયરેક્ટ મને મને મેસેજ કરી દેશો કોમેન્ટ બોક્સમાં કે સાહેબ આ દાખલો કરાવો, તો એના માટેનો વિશેષ વિડીયો અથવા ડાયરેક્ટ તમને ગણીને હું આપી દઈશ. જો બીજો દાખલો આપણે લઈ લઈએ, દાખલા નંબર સાત, બહુ વિશેષ દાખલો સાતમા સાત છે. જો એક નજરે તમે વાંચશો ને તો તમને એવું લાગશે કે આ તો હેલો દાખલો છે. કેવી રીતે ઈઝી છે? તો એની ભૂલે તમને કહું, તમારે ક્યાં ભૂલ પડે છે પણ કહી દઉં અને કેવી રીતે ગણવા એ પણ તમને કહી દઉં છું. જ્યારે જ્યારે વ્યવહારિક દાખલો હોય ત્યારે દાખલો બે કે ત્રણ વખત રકમ વાંચવી. એક મોપેડની કિંમત સાત હજાર બસો પચાસ છે. સમજાણું? એક મોપેડની કિંમત સાત હજાર બસો પચાસ છે. હવે જોજો આગળ શું કીધું છે, સરવાળો બાદબાકી પૂછવું છે, પણ કેવી રીતે પૂછ્યું છે? એક સ્કૂટરની કિંમત, જોઈએ સ્કૂટરની કિંમત શબ્દ પર વજન આપજો. સ્કૂટરની કિંમત ત્રણ હજાર સાતસો ને પચાસ છે એવું લખ્યું છે, વધુ છે એવું છે, ત્રણ હજાર સાતસો પચાસ વધુ છે તો મોપેડ અને સ્કૂટરની કુલ કિંમત કેટલી થાય? મોપેડ અને સ્કૂટરની કુલ કિંમત કેટલી થાય? અહીંયા વધુ શબ્દ છે, અહીંયા સ્કૂટરની કિંમત આપી જ નથી. પહેલી ભૂલ અહીંયા આ પડે છે. તમે શું કરો છો? સાત હજાર બસો ને પચાસ વત્તા ત્રણ હજાર સાતસો ને પચાસ, સરવાળો સીધો સરવાળો કરી જીરો, દસનું શૂન્ય વધી પડી એક, દસનું શૂન્ય વધી પડી એક, દસ ને એક અગિયાર. આ જવાબ તમે લખી નાખો છો ડાયરેક્ટ સીધો અગિયાર હજાર આવી ગયો. ખોટો જવાબ છે. આ જવાબ થાય છે. અહીંયા હકીકતમાં મિત્રો શું લખવાનું છે? અહીંયા તમારે લખવાનું છે મોપેડની કિંમત. પ્રશ્ન નંબર સાત લખશું, મોપેડની કિંમત બરાબર લખશું સાત હજાર બસો ને પચાસ. પછી લખશું સ્કૂટરની કિંમત સાત હજાર બસો પચાસ. મોપેડની જે કિંમત છે એની કરતા ત્રણ હજાર સાતસો ને પચાસ વધારે છે, તો સ્કૂટરની કિંમત થશે અગિયાર હજાર. હવે કુલ કિંમત કીધી છે કોની? મોપેડ પ્લસ સ્કૂટરની બેની થઈને કુલ કિંમત કીધી છે. મોપેડ અને સ્કૂટરની બેની કુલ કિંમત કીધી છે. તો અહીંયા કરશું સાત હજાર બસો પચાસ વત્તા અગિયાર હજાર મોપેડ અને સ્કૂટર. આ દાખલો આવી રીતે તમે ગણશો તો તમારો જવાબ રાઈટ આવશે અઢાર હજાર બસો ને પચાસ. અઢાર હજાર બસો પચાસ જવાબ આવશે એ. અહીંયા બી જવાબ ખોટો આવશે. સમજાણું મિત્રો? તો આ ભૂલ તમારી થાય છે. શું થાય છે? તમે ડાયરેક્ટ સરવાળો કરી દો, તમે વાંચતા નથી. અહીંયા શબ્દ વધુ શબ્દ પૂછ્યો છે, વધુ શબ્દ કોની કિંમત વધુ છે, તો આવા દાખલા પૂછાવાની શક્યતા વિશેષ સૌથી વધારે છે. જે દાખલામાં તમે શબ્દ વધુ નથી, આ શબ્દ પ્રશ્નની એન્ડમાં અથવા પ્રશ્નની કોઈ પણ વચ્ચે મૂકી દીધો હોય અને આપણે વાંચવામાં સ્કીપ કરીએ એટલે આપણો માર્ક્સ ગયો. ત્યારબાદ આગળ જાય ભાગુ સભાનો દાખલો, દસમો દાખલો. બહુ અગત્યનો દાખલો છે, પૂછાઈ ગયેલો છે વારંવાર, એક અથવા બે વાર પૂછાયેલો દાખલો છે. દસમો દાખલો, પ્રશ્ન આ દાખલામાં ખાસ વિશેષ ધ્યાન આપજો બાળકો, બહુ ભૂલ પડશે. હાવ હેલો દાખલો જો, દાખલાની એક વિશેષતા કહી દઉં. દાખલામાં ફક્ત સરવાળો, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર પૂછ્યું છે, અને આ દાખલામાં ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી દસ થી નીચેના અંકોમાં જ પૂછે છે, દસ અને દસ થી નાના અંકોમાં જ પૂછે, છતાં ખોટો પડે છે. હવે ઘરે આપણે વાત કરીએ ને કોઈ વાલીએ કે આ દાખલો ખોટો કેમ પડે? બે વત્તા બે ચાર, બે ભાગ્યા બે એક, પાંચ માઇનસ ત્રણ બે. તો આવા દાખલા આપણે ખોટા પડે છે. એક થી દસ ના સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર એક થી દસમાં, છતાં આ દાખલો ખોટો પડે છે. જોઈજો, તમે વોટ્સઅપમાં, ફેસબુકમાં અથવા કોઈ પણ સ્ટોરીમાં જોયું હશે, આ દાખલો ગણી દો, સો સો ટકા બધાને ખોટા પડે છે જવાબ, તમારો જવાબ સાચો આવે છે નહીં. એમાંનો એક દાખલો છે આ, કે આમાં શું છે કે દાખલામાં ભૂલ પડે છે. હું દાખલો સમજાવું છું. દસ વત્તા ચાર ભાગ્યા બે માઇનસ ત્રણ ગુણ્યા બે વત્તા ચાર ભાગ્યા બે ગુણ્યા બે માઇનસ ચાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ અંકના નવ અંક છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ અંક આપણી પાસે છે અહીંયા. હવે જોઈએ દાખલાની ભૂલ ક્યાં મળે છે. ભાગુ સભાના નિયમ પ્રમાણે આપણે આ દાખલો ગણવાનો છે. ભાગુ સભા, પહેલા ભાગાકાર, તો ભાગાકાર કેટલા છે? ચાર ભાગ્યા બે, ચાર ભાગ્યા બે, ચાર ભાગ્યા બે, ચાર ભાગ્યા બે. સિમ્પલ, બરાબર નિશાની કરતો જવાનું, દાખલો કરતો જવાનો. દસ, જે પદાવલી વધે છે એ પદાવલી નીચે લખતું જવાનું છે અને જે ક્રિયા કરવાની છે ક્રિયા પણ કરતું જવાનું છે. ચાર ભાગ્યા બે જવાબ આવશે બે માઇનસ ત્રણ ગુણ્યા બે. અહીંયા ગુણાકાર કરવાનો નથી, આપણે શું તો ભાગાકાર જ કરવાનો છે, ભાગાકાર કરશું. ગુણ્યા બે વત્તાની નિશાની વત્તા ચાર ભાગ્યા બે, બે સીધું ગુણાકાર ગુણ્યા બે માઇનસ ચાર. ત્યારબાદ આવશે ગુણાકાર, કરીએ ગુણાકાર. દસ વત્તા બે માઇનસ ગુણાકાર તમે કરતા જાઓ, બાકીનું જે પદાવલી જે વધે છે એ પદાવલી નીચે લખતી જવાનું છે. માઇનસ બે તેરી છ વત્તા બે દુ ચાર માઇનસ ચાર. ત્યારબાદ ગોઠવણી શબ્દ યાદ રાખજો, ગોઠવણી. ભાગુ સભામાં આ સબ સરવાળો બાદબાકી ભાગાકાર ગુણાકાર થઈ જાય ત્યારબાદ ગોઠવણી એક શબ્દ યાદ રાખજો, જે આપણે વિશેષ મગજમાં બેસાડવું પડશે, નહીં બેસાડો તો દાખલો ખોટો પડશે. કેમ ખોટો પડશે જોઈ લઈએ. અહીંયા દસ વત્તા બે, દસ ને બે બાર, માઇનસ છ, છ ને ચાર દસ. અહીંયા ચારમાં દસ ભેળી જાય, માઇનસ ચાર આમાં ભળી જાય, તો અહીંયા દાખલો ખોટો પડશે. એટલે ગોઠવણી કરશું. ગોઠવણી કેવી રીતે? વત્તા દસ હંમેશા આગળ લેવાના, વત્તા બે હંમેશા આગળ લઈ લેવાના, વત્તા ચાર આગળ લઈ લેવાના, માઇનસ છ પાછળ લઈ લેવાના, માઇનસ ચાર પાછળ લઈ લેવાના. કેવી રીતે? તો એક સિમ્પલ સરવાળો, તમને સિમ્પલ સરવાળો સમજાવું છું. ઉદાહરણ તરીકે બે સફરજન અને એક દાડમ, સરવાળો કેટલો થયો? ત્રણ. જવાબ ખોટો છે. બે સફરજન એક દાડમ, સરવાળો કેટલો થયો? ત્રણ. અહીંયા તમને શું પૂછ્યું છે? સફરજન અને દાડમનો સરવાળો. તો અહીંયા તમારે કાઉન્સમાં લખવું પડે બે સફરજન વત્તા એક દાડમ, સરવાળો ત્રણ. તો આ કાઉન્સમાં કરીને તમારે અહીંયા લખવું પડે ત્રણ ફળ છે. અહીંયા તમને કુલ કેટલા ફળ નથી પૂછ્યું, પૂછ્યું છે શું? બે સફરજન ત્રણ દાડમ કેટલા થાય? એક દાડમ, ત્રણ નંગ થયા, ત્રણ નંગ, પણ ત્રણ નંગ ફળના નંગ છે. અહીંયા તમે જે વસ્તુ જેની સાથે છે એની સાથે જ ભળે, બરાબર છે? અહીંયા પ્લસ છે, પ્લસ સાથે જ ભળશે, માઇનસ માઇનસની સાથે ભળે. અહીંયા બધા વાલી અને ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી જાય છે. શું કરે છે? સફરજનને દાડમની સાથે મિક્સ કરી દે છે, જ્યુસ કરી નાખે છે. તો જ્યુસ નથી કરવાનું, અહીંયા બેને વસ્તુ અલગ જ રાખવા પડે, અલગ જ રાખવા પડે. આ જવાબ આપણે અહીંયા જોવાનો નહીં. ત્રણ નંગ છે, બરાબર છે, પણ સફરજન બે છે ને દાડમ એક છે, બે અલગ જ રહેશે. અહીંયા પ્લસ માઇનસ અલગ જ રાખશું, ભેગા નહીં કરીએ. કરો સરવાળો, દસ ને બે બાર, બાર ને ચાર સોળ, માઇનસ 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 ભેગા દસ, સોળમાંથી દસ જે જવાબ આવશે છ. આ આપણો જવાબ. તો દસ જવાબ છે આપણી પાસે છ, સી જવાબ. સમજાણ મિત્રો? આ ભૂલ પડે છે સફરજન ને દાડમની જેમ. આ ઉદાહરણ એક મગજમાં બેસાડજો. આવા કોઈ પણ દાખલા હોય, જેટલા દાખલા હોય આવા દાખલા પરફેક્ટ કરવાના, ભૂલ વગર કરવાના. ત્યારબાદ આપણે આગળ જઈએ મિત્રો. એક સાદો દાખલો લઈ લઈએ. છ ભાગ્યા છ, સિમ્પલ છે. છ ભાગ્યા છ, છ ભાગ્યા છ વત્તા છ ગુણ્યા છ માઇનસ છ. પેલા ભાગાકાર છ ભાગ્યા છ એટલે એક, આખી પદાવલી નીચે લખું છું નીચે, વત્તા છ ગુણ્યા છ માઇનસ છ. હવે કરશું ગુણાકાર, એક વત્તા છ છ છત્રીસ માઇનસ છ, છત્રીસમાં એક ભેળ દો, સાડત્રીસ માઇનસ છ, સાડત્રીસમાં છ બાદ કરો, જવાબ આવશે એક. એક આપણો જવાબ. અહીંયા ગોઠવણી નથી કરવાની કારણ કે માઇનસ પદાવલી પાછળ છે, ગોઠવણી આવશે નહીં, ડાયરેક્ટ આપણો જવાબ આવી ગયો છ. આગળ જાય મિત્રો, એક દાખલો છે વીસમો દાખલો, બહુ અગત્યનો દાખલો છે વીસમો. જો એકસો ત્રેસઠ ગુણ્યા સત્યાસી, પછી સ્ટાર છે અહીંયા, આ સ્ટાર સ્ટાર ગુણ્યા બસો ઓગણચાલીસ ના ગુણનફળમાં એકમનો અંક એક છે તો સ્ટારના સ્થાને કયો અંક આવે? જો અહીં કેવડો મોટો ગુણાકાર પૂછ્યો છે, કેટલો મોટો, એકસો ને ત્રેસઠ એને ગુણ્યા કરવાનું છે એકસો ને ખાલી સત્યાસી, સોરી સત્યાસી, પછી અહીં સ્ટાર મૂક્યો છે, આનો જે જવાબ આવે એનો પાછો ગુણાકાર કરવાનો તમારે કેટલા સાથે બસો ને ઓગણચાલીસ, પછી એનો જવાબ આવે એમાં એકમનો અંક કહેવાનો છે, કયો અંક કહેવાનો છે? સ્થાને કયો અંક આવે? એકમનો અંક. આમાં એકમનો અંક કયો આવે? તો સ્ટારની જગ્યાએ કયો અંક મૂકી એકમનો અંક, જવાબ એક આવે છે. જો એકમના અંકમાં જવાબ એક છે એવું કહી દીધું છે, જવાબ એકમના અંકમાં એક છે. હવે અહીંયા સ્ટારની જગ્યાએ કયો અંક આવે એ કહેવાનું છે વચ્ચેથી, વચ્ચેથી. તો આપણે સિમ્પલ એક જ વસ્તુ, એકમનો અંક, આપણને એ લોકો હિન્ટ આપી દીધી છે એકમનો અંક, તો એકમનો અંક જ પકડો ને, આપણે બીજું કંઈ પકડવું નથી. એકમના અંકમાં કેટલા છે? ત્રણ ગુણ્યા સ્ટાર ગુણ્યા નવ, ત્રણ સંખ્યા એકમનો, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ આવી ગયો, નવ તેરી સત્યાવીસ. આ બે સંખ્યાનો ગુણાકાર સત્યાવીસ આવી ગયો, નવ તેરી સત્યાવીસ. હવે સત્યાવીસ સાથે કેટલા ગુણાકાર કરો તો એકમના અંકમાં એક આવશે. અહીંયા એકમના અંક સ્ટારની જગ્યાએ કયો અંક મૂકું તો એક આવશે. તો આપણે જોઈએ શરૂઆત, એક મૂકીએ, એક સાત એકા સાત નહીં ચાલે, બે મૂકીએ સાત દુ ચૌદ નહીં હાલે, ત્રણ મૂકીએ ત્રણ સત્તા એકવીસ આવી ગયો, ત્રણ સત્તા એકવીસ. તો ગુણનફળમાં હું અહીંયા સ્ટારની જગ્યાએ ત્રણ મૂકીશ તો જવાબ એક આવશે. સમજાઈ ગયું મિત્રો? બહુ સહેલો પ્રશ્ન છે, એકદમ સહેલો પ્રશ્ન, જો તમને આ ટ્રીક આવડે તો. સમજાણું? આગળ જઈએ, બહુ પૂછાતો એવો દાખલો છે, આપણે ગણવાનો છે. એક આપણે કૌના ભાગો સભાનો દાખલો લઈ લઈએ. કૌના ભાગો સભા છવ્વીસમો દાખલો, આને કહેવાય છગડીયો કૌંસ. છગડીયો કૌંસની અંદર બે, પછી ત્યારબાદ નાનો કૌંસ અઢાર માઇનસ ત્રણ, છગડીયો કૌંસ પૂરો, વત્તા પાંચ બાર માઇનસ સાત. હવે સૌપ્રથમ આપણે કૌંસ કેટલા હોય એની વાત કરી લઈએ. કૌંસના ઘણા બધા પ્રકાર હોય છે. હંમેશા પેલા કૌંસ પેલા શબ્દોની માયાજાળ આવે, શબ્દ ના અથવા ઇંગ્લિશમાં ઓફ લખેલું હોય. તો સૌ પ્રથમ જ્યારે કોઈ પણ દાખલામાં ના અથવા ઓફ એવું લખેલું હોય તો પેલા ક્રિયા આની કરવાની રહેશે. યાદ રાખજો, પેલા ક્રિયા આની કરવાની રહેશે. ત્યારબાદ આવે છે રેખા કૌંસ, રેખા કૌંસ. ત્યારબાદ આવશે નાનો કૌંસ, ત્યારબાદ આવશે છગડીયો કૌંસ, ત્યારબાદ આવશે મોટો કૌંસ. આ બધી તમામ ક્રિયાઓ કરી લ્યો. છેલ્લે આવશે ભાગુ સભા. ભાગુ સભા આની અંદર પણ આવે. આ જેટલા કૌંસ છે એની અંદર પણ ભાગુ સભા આવે છે. તો આની અંદર તમારે ભાગુ સભા જે કઈ ક્રિયા હોય કરવાની. સૌ પ્રથમ જો પ્રશ્નમાં હોય, એકવાર નવોદય પૂછાયો છે, એકવાર આટલા વર્ષમાં લગભગ પાંત્રીસ કે સાડત્રીસ વર્ષ નવોદયને થઈ ગયા છે, આટલા વર્ષમાં આ એક જ વાર પૂછાણું છે, ત્યારબાદ ક્યારે નવોદય પૂછાણું નથી. છતાં કોઈ પણની મટીરિયલમાં, કોઈ પણના બુકમાં કે કંઈક પ્રશ્ન હોય આ, તો આ પ્રશ્ન આપણે કરવાનો રહેશે. ત્યારબાદ આવશે રેખા કૌંસ. રેખા કૌંસ પૂછે છે ક્યારેક ક્યારેક, સૌથી વધારે પૂછે તો નાનો કૌંસ, ત્યારબાદ છગડો કૌંસ અને મોટો કૌંસ, એની અંદર ભાગુસભા આવે. આ બધી ક્રિયા થઈ જાય. જો પાછું ભાગાકાર ગુણાકાર વધે તો એમાં પાછું આપણે શરૂઆત ભાગાકાર ગુણાકાર સરવાળા બાદબાકી જ કરવાની છે. તો અહીંયા આપણે દાખલો લખ્યો છે. સૌપ્રથમ આપણે નાનો કૌંસ છોડશું. છગડિયા કૌંસની અંદર બે, નાનો કૌંસ છૂટે, કોઈ પણ નિશાની ન હોય તો ગુણાકાર નિશાની કરવાની. અઢાર માઇનસ ત્રણ એટલે પંદર, છગડિયા કૌંસ પૂરો, વત્તા બારમાંથી સાત જાય તો જવાબ આવશે પાંચ. કૌંસ છોડજો, વચ્ચે ગુણાકાર નિશાની, પાંચ આપણી પાસે હતા. પચો પચો પચીસ, આ કૌંસ છોડી દઈએ, પંદર દુને ત્રીસ, પચીસમાંથી ત્રીસ જાય, જવાબ આવશે પાંચ. પેલો જવાબ છે. બહુ ખાસ અગત્યનું મિત્રો, મેં તો આમાં સમજાવ્યું, ઘણું બધું સમજાવી દઉં. મારે વિડીયો બનાવવાનો છે એટલે હું સ્પીડમાં ઝડપથી સમજાવું છું. આ દાખલો હું તમને ક્લાસમાં સમજાવતો હોય ને તો મારે ઓછામાં ઓછી બે કલાક જોઈએ, તો બે કલાકનો વિડીયોમાં તમને ન સમજાવી શકું, પણ વિડીયો તમે વારંવાર પાછળ પાછળ લઈ તમે સમજી શકો છો. ઝીણી ઝીણી વસ્તુ સમજવી હોય ને તો વિડીયોને પાછો પાછો બેક કરવાનો, પાછો બેક કરવાનો અને સમજવાનો. બહુ અગત્યના દાખલા છે. અહીંયા આપણે આ ચેપ્ટર પૂરું કરીએ આપણે, અને પ્રકરણ ચાર આપણે પણ અહીં પૂરું કરી દઈએ છીએ. વર્ગ અને વર્ગમૂળ બાકી રહે છે. વર્ગ અને વર્ગમૂળ નવોદયમાં હાલ સિલેબસમાં તમારે નથી અત્યારે, તો આ વર્ષે વર્ગ અને વર્ગમૂળનો વિડીયોની ભેગો નથી એડ કરતા. આગળના વિડીયોમાં સૈનિક સ્કૂલના જે વિડીયો બનાવશું એમાં તમને વર્ગ વર્ગમૂળ વિશેષ સમજાવશું. તમારે છે મિત્રો આ વિડીયો તમને સારા લાગતા કોમેન્ટ બોક્સમાં લખજો, સારા લાગે છે, મજા આવતી મજા આવે, જે આવે મગજમાં આવે લખજો. સુધારો કરવાનો છે, અવાજ ઓછો આવે છે, વિડીયામાં ક્લિયરિટી ઓછી છે, જે કાંઈ હોય આમાં કોમેન્ટ બોક્સમાં લખવું. તમારે એક બીજું એક કામ કરવાનું છે, વિડીયો જોતા તમારા બે મિત્રો હોય, ખાલી બે જ મિત્રો, એને કહેવાનું છે કે આ યુટ્યુબ ચેનલમાં તમને ગણિત રોહિત સર ભણાવે છે, તમને કેવું લાગે છે જો રોજે આપણે જોઉં છું. હવે મારો એક પ્લાન છે કે આવતીકાલે અથવા મંગળવારે, સોમવારે અથવા મંગળવારે આવતીકાલે આપણે લાઈવ ક્લાસ કરવા છે. તો લાઈવ ક્લાસમાં બધા બાળકોને જોડવા છે, કેટલા બાળકો લાઈવ ક્લાસમાં જોડાય છે. જો લાઈવ ક્લાસ થાય ને તો મારે તમને આકૃતિ ભણાવી છે. શું ભણાવવું છે? આકૃતિમાં બહુ મજા આવશે. તો આપણે અહીંયા ચોથા ચેપ્ટરનો વિડીયો બંધ પૂરો કરીએ છીએ. આગળ બધા મિત્રોને શેર કરતા રહેજો, બધાને જોડજો. ધન્યવાદ મિત્રો.